લગ્નની કંકોત્રી આપણે તમને બતાવીએ. સિમ્પલ સો રૂપિયાથી શરૂઆત થાય છે, બધી અલગ અલગ આવે છે. પછી એક આ નવી નવી વેરાયટી આવી, ફોટો સાથે આવશે કંકોત્રીમાં. શુભ વિવાહ ફોટો અને લગ્ન કંકોત્રી બંને જોડે આવી જશે. લગ્ન વિધિની શરૂઆત માણેક સ્તંભથી થાય છે. માણેક સ્તંભમાં બી અલગ અલગ વેરાયટી આવી રહી છે, ફેન્સી બધી વસ્તુઓ આવી છે. અને એ માણેક સ્તંભ રોપવા માટેના સ્પેશિયલ કુંડા આવે છે, ગણપતિવાળા આવે છે અને આ આ રીતના લામાસાવાળા આવે છે.
ઓકે, તો
ફેન્સી લગ્ન કંકોત્રી મોકલવા માટેના સ્પેશિયલ ગાડા પણ બી આવે છે, લામાસાવાળા આવે છે. લગ્ન સિઝનમાં હવે સ્પેશિયલ મહેંદી અને હલ્દી માટેનો રસમ હોય છે, એના માટે સ્પેશિયલ પીઠી આવે છે. પીઠી લગાવવા માટે સાંઠા આવે છે. હલ્દીની પ્લેટ આવે છે, જે તમારે દોઢસો રૂપિયાથી શરૂઆત થાય છે. પ્રીમિયમ ક્વોલિટી, અલગ અલગ વેરાયટી અને આવી રીતે હલ્દીને એવું લખેલું પણ બી આવશે. લગ્નમાં વરરાજા માટે અલગ અલગ નારિયેલ આવે છે. પછી જ્યારે વરરાજા આવે ત્યારે પોંખવા માટેના સ્પેશિયલ પટ્ટા આવે છે, welcome પટ્ટા કહેવામાં આવે છે આ રીતના. પછી જ્યારે વરરાજા આવે ત્યારે પોંખવા માટે જ્યારે આવે સૌથી પહેલાં તો સંપુટ ફોડીને આવે છે. સંપુટનો રિવાજ છે જેને નજર ના લાગે વરરાજાને, જે નજર ઉતારવા માટેના અલગ અલગ પ્રીમિયમ વસ્તુઓ આવે છે. લગ્નમાં છોકરીને પહેરવા માટેના સ્પેશિયલ મોઢિયા આવે છે, અલગ અલગ વેરાયટી આવે છે. લટકણવાળા આવે છે, સાદા આવે છે. સાદા તમારે સિત્તેર રૂપિયાથી શરૂઆત થાય છે, તમારે જેવા જોઈએ એવા ફેન્સી આવે છે. કન્યા પધરાવો સાવધાન કે તારે આ રીતના અલગ અલગ અંતરપટ રાખવામાં આવે છે. જાહેરમાં ખાનગી દેખાણ, પહેલાં વર કન્યા એકબીજાને દેખતા નહોતા, આમાં જોઈ લે કે ભાઈ આપણા વાળા છે કે બીજા છે. હસ્તમેરાપનો રૂમાલ આવે છે, જ્યારે હસ્તમેરાપ થાય ને ત્યારે આ રીતનો રૂમાલ આવે છે. છેડા કાંઠાના કપડામાં પણ બી અલગ અલગ રૂમાલ આવે છે, આ રીતના આવે છે. એમ્બ્રોડરીવાળા આવે છે, ગણપતિવાળા આવે છે. તમે વર કન્યા લાવો માત્ર અને બાકી જવાબદારી અમારી. પૂજા પો છે, ફેન્સી આઇટમ છે, એ જવાબદારી અમારી. વર કન્યા લાવો ખાલી બસ.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે શોપમાં. મળીએ છીએ સરને અને બધી જ ઇન્ફોર્મેશન તમને વિડીયોમાં આગળ બતાવીએ છીએ. કેમ છો સર, મજામાં?
બસ મજામાં, આવો.
બસ, તો હવે આપણા દર્શક મિત્રો માટે હવે ગુજરાતભરમાં અત્યારે મેરેજ સિઝન ચાલી રહી છે, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી સુધી ચાલતી હોય છે.
બરાબર છે. હમ
તો મેરેજ સિઝનને રિલેટેડ આપણા ત્યાં શું શું વસ્તુ મળે છે, બધું આપણા દર્શક મિત્રોને વન બાય વન આપણે બતાવીએ.
સૌથી ચોક્કસ. સૌથી પહેલાં ગણપતિના પોસ્ટર આવે છે અલગ અલગ.
ઓકે, ગણપતિથી મિત્રો આપણે શુભ શરૂઆત કરીએ છીએ. જોઈ શકો છો તમે, અલગ અલગ વેરાયટીવાળા જે પણ પોસ્ટર છે એ બધા અહીંયા આ પ્રમાણેના મળી જવાના છે અને પ્રાઇસ પણ આપણે થોડું થોડું બતાવતા જોઈએ, એપ્રોક્સિમેટલી કેટલું કોસ્ટિંગ રહેશે.
એપ્રોક્સિમેટલી તમારે બસો રૂપિયાથી શરૂઆત થાય છે, તમારે જેવા જોઈએ એવા.
ઓકે,
સ્ટાર્ટિંગ પચાસ રૂપિયાથી થાય છે, બસો રૂપિયા, અઢીસો રૂપિયા, તમારે જેવા જોઈએ એવા.
બરોબર છે. તો જોઈ શકો છો કે આ પ્રમાણેની ગણેશજીની જે પ્રતિમાઓ છે એ અહીંયા મળી રહે.
લગ્નની કંકોત્રી આપણે તમને બતાવીએ. સિમ્પલ સો રૂપિયાથી શરૂઆત થાય છે, બધી અલગ અલગ આવે છે.
સો રૂપિયાથી શરૂ થઈ જાય, બરોબર છે.
સો રૂપિયાથી શરૂઆત થાય છે, તમારે જેવી જોઈએ એવી સરસ ને બધી સરસ આવશે.
ઓકે,
એક આ રીતની છે, પછી એક આ રીતની આવશે, પછી એક આ નવી નવી વેરાયટી આવી છે જે તમને ફોટો સાથે આવશે.
બરોબર.
કંકોત્રીમાં ફોટો સાથે આવશે.
ફોટો સાથે આવશે.
શુભ વિવાહ ફોટો અને લગ્ન કંકોત્રી બંને જોડે આવી જશે.
ઓહો, બરોબર છે. તો જોઈ શકો છો તમે, અલગ અલગ જે વેરાયટીવાળી જે કંકોત્રી છે એ અહીંયા તમને મળી રહેવાની છે.
અને તમને બધી ઘણી બધી વેરાયટીઓ મળી છે. સાદાથી માંડીને ભારે તમારે જેવી જોઈએ એવી, સો રૂપિયાથી માંડીને મારી પાસે હજાર રૂપિયા સુધીની બધી અલગ અલગ છે. પછી અત્યારે આ રીતની આપણે જે જૂના જમાનામાં આવે છે ને એ પ્રમાણેની આવે છે કે પરબડીઓ જેવી, જે જૂના જમાનામાં જે આપણે રાજા રાજા મહારાજા જે મોકલતા હતા એ રીતની આવે છે બધી.
ઓકે, બરોબર. હા, એટલે પહેલાંના જમાનામાં આ પ્રમાણેની બધી, હા, કોઈ બી પ્રસંગ હોય ક્યારે વાપરતા હતા એ બધી વસ્તુઓ જોઈ શકો છો તમે, અહીંયા મળી રહેવાની છે.
પછી અત્યારે નવીમાં એક આ આ રીતની આવી છે, મ્યુઝિકલ વાળી આવી છે. તમે આમ ખોલો,
ઓહો, બરોબર, ઓકે. તો જોઈ શકો છો તમે, બે હજાર પચીસમાં જે લેટેસ્ટ જે કંકોત્રી છે એ અહીંયા તમને મળી રહેવાની છે.
લેટેસ્ટ વસ્તુ આવેલી છે આપણી પાસે.
હજુ મિત્રો મારા જોવામાં પણ ક્યાંય આવ્યું નથી, જો તમે જોયું હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. એમાં પણ જોઈ શકો છો તમે, એકથી બે અલગ અલગ પ્રકારના જે કંકોત્રી છે એ અહીંયા મળી રહેવાની છે, જેમાં ખોલશો ને એટલે મ્યુઝિક વાગશે.
લગ્ન કંકોત્રી આપણે બતાવી દીધી. હવે હું તમને પેનમાં બધી અલગ અલગ વેરાયટી બતાવી રહ્યો છું.
ઓકે, એટલે કંકોત્રી લેખન માટેની પેનો.
પેનો છે અને સિમ્પલ શરૂઆત તમારે ત્રીસ રૂપિયાથી થાય છે તમારે.
ઓકે, ત્રીસ રૂપિયાથી શરૂઆત.
હા, પછી એમાં બધી અલગ અલગ વેરાયટી આવે છે, અલગ અલગ પ્રીમિયમ વસ્તુ આવે છે.
ઓકે ઓકે,
આપણે સાદીથી માંડીને તમારે એકદમ ફેન્સી વસ્તુ પણ બી આવી રહી છે.
બરોબર બરોબર. તો તમે મિત્રો જોઈ શકો છો કે સિમ્પલથી માંડીને મોરપંખવાળી છે, ત્યારબાદ આ પ્રમાણેની પેટર્નવાળી જે લગ્ન કંકોત્રી લેખન માટેની જે પેનો છે ને એમાં ઘણી બધી વેરાયટી અહીંયા મળી જશે.
અને પછી આ એક સ્પેશિયલ મોરપીછવાળી છે, તમે આવી રીતે લખી શકો છો.
ઓકે
લગ્ન વિધિની શરૂઆત માણેક સ્તંભથી થાય છે. માણેક સ્તંભમાં બી અલગ અલગ વેરાયટી આવી રહી છે, ફેન્સી બધી વસ્તુઓ આવી છે.
ઓકે
આ એકદમ લેટેસ્ટ વસ્તુ આવશે તમારે અને ફેન્સી એકદમ, કે જે તમને શોભામાં અભિવૃદ્ધિ કરે. અને એ માણેક સ્તંભ રોપવા માટેના સ્પેશિયલ કુંડા આવે છે, ગણપતિવાળા આવે છે, અલગ અલગ સ્ટાઇલના આવે છે. અને આ આ રીતના લામાસાવાળા આવે છે, ફેન્સી
ઓકે, તો જોઈ શકો છો તમે કુંડામાં પણ બધા અલગ અલગ વેરાયટી, અલગ અલગ પેટર્નવાળા છે, એ તમને ઘણા બધા વેરાયટીવાળું બધું લેટેસ્ટ કલેક્શન મળી જવાનું.
વેરાયટી અલગ અલગ આવે છે. પછી એની સાથે લગ્ન કંકોત્રી મોકલવા માટેના સ્પેશિયલ ગાડા પણ બી આવે છે, લામાસાવાળા આવે છે, બીજા પણ બી છે આ રીતના.
તો આ પ્રમાણેના જે ગાડા છે એ પણ અહીંયા મળી રહેવાના છે. અને એપ્રોક્સિમેટલી આનું પ્રાઇઝિંગ છે કેટલું રહેવાનું?
એપ્રોક્સિમેટલી ચારસો રૂપિયાથી શરૂઆત થાય છે તમારે.
ચારસો રૂપિયાથી.
હમ એકદમ ફેન્સીમાં બધી અલગ અલગ વેરાયટીઓ આવે છે.
ઓકે,
આમાં લગ્ન સિઝનમાં હવે સ્પેશિયલ મહેંદી અને હલ્દી માટેનો રસમ હોય છે, એના માટે સ્પેશિયલ પીઠી આવે છે. પીઠી લગાવવા માટે સાંઠા આવે છે, ઝાડના ડોકા કહેવાય એને, એ લગાવવા માટે એને તેલ સિંચવા માટે એનું આવે છે સ્પેશિયલ. આ રીતના એકદમ મસ્ત વેરાયટી આવે છે. અને પીઠી માટેની હલ્દીની પ્લેટ આવે છે, જે તમારે દોઢસો રૂપિયાથી શરૂઆત થાય છે. જે હા, દોઢસો રૂપિયાથી શરૂઆત થાય છે.
દોઢસો રૂપિયાથી શરૂઆત થાય. ઓકે,
પ્રીમિયમ ક્વોલિટી, અલગ અલગ વેરાયટી અને આવી રીતે હલ્દીને એવું લખેલું પણ બી આવશે.
અને મહેંદીની બી પ્લેટ આવે છે મહેંદી રસમ માટેની. લગ્નમાં વરરાજા માટે અલગ અલગ નારિયેલ આવે છે, શ્રીફળ એ લઈને આવે છે વરરાજા. આ પ્રીમિયમ વસ્તુ છે, એકદમ ફૂલવાળી. પછી જ્યારે વરરાજા આવે ત્યારે પોંખવા માટેના સ્પેશિયલ પટ્ટા આવે છે, welcome welcome પટ્ટા કહેવામાં આવે છે આ રીતના. પછી આ રીતની વરરાજાની લૂણ આવે છે, અલગ અલગ વેરાયટી આવે છે. આ લામાસા. પછી જ્યારે વરરાજા આવે ત્યારે પોંખવા માટે જ્યારે આવે સૌથી પહેલાં તો સંપુટ ફોડીને આવે છે. સંપુટનો રિવાજ છે જેને નજર ના લાગે વરરાજાને, જે નજર ઉતારવા માટેના અલગ અલગ પ્રીમિયમ વસ્તુ આવે છે. શરૂઆત તમારે ચાલીસ રૂપિયાથી થાય છે. ચાલીસ રૂપિયાથી માંડીને તમારે ફેન્સી વસ્તુ અલગ અલગ આવે છે. એ પછી જ્યારે વરરાજા આવે ત્યારે નજર ઉતારવા માટે સ્પેશિયલ પોખણા આવે છે અલગ. એમાં ઉસળ મુસળ તાક દવૈયોને સાંભેલું પાંચ વસ્તુથી વરરાજાને પોખવામાં આવે છે. લગ્નમાં છોકરીને પહેરવા માટેના સ્પેશિયલ મોઢિયા આવે છે, અલગ અલગ વેરાયટી આવે છે. લટકણવાળા આવે છે, સાદા આવે છે. સાદા તમારે સિત્તેર રૂપિયાથી શરૂઆત થાય છે, તમારે જેવા જોઈએ એવા ફેન્સી આવે છે. પ્રીમિયમ ક્વોલિટી જોઈએ તો પ્રીમિયમ ક્વોલિટી પણ બી અલગ અલગ આવે છે. આ રીતે બોક્સ પેકિંગ આવે છે એમાં. વરરાજા જ્યારે આવે ત્યારે પોંખવા માટેના અલગ અલગ પટ્ટા પણ બી આવે છે, જે વરરાજાની માં નાખે છે આ રીતના પોંખવા માટેની અલગ અલગ વેરાયટી આવે છે. એમાં પ્રીમિયમ જોઈએ તો પ્રીમિયમ બી આવે છે. એમાં તમારે સો રૂપિયાથી શરૂઆત થાય છે અને તમારે જેવા જોઈએ એવા ફેન્સી આવે છે. આ રીતના ભારે માના જોઈએ તો ભારે માના પણ બી આવે છે. કન્યા જ્યારે માયરામાં આવે છે ત્યારે એના માટે અલગ અલગ અંતરપટ આવે છે. કન્યા પધરાવો સાવધાન કે ત્યારે આ રીતના અલગ અલગ અંતરપટ રાખવામાં આવે છે. જાહેરમાં ખાનગી દેખાણ, પહેલાં વર કન્યા એકબીજાને દેખતા નહોતા, આમાં જોઈએ છે કે ભાઈ આપણા વાળા છે કે બીજા છે. પહેલાંના જમાનામાં દેખતા નહોતા, એના માટે સ્પેશિયલ આ અંતરપટ આવતા હતા. અંતરપટ પછી બીજી આવે છે આપણે વરમાળા. આ રીતે વરમાળા આવે, બે વર વરરાજા અને કન્યાને બેની ડોકમાં નાખવા માટેની સ્પેશિયલ વરમાળા આવે છે.
પચાસ રૂપિયાથી માંડીને તમારે અઢીસો ત્રણસો રૂપિયા સુધીની બધી અલગ અલગ આવે છે. વરમાળા બી અલગ અલગ વેરાયટી છે, લટકણ સાથે આવશે આ બધી. સપ્તપદીની સોપારી આવે છે, સાદીથી માંડીને ફેન્સી અલગ અલગ આવે છે. સાદી તમારે દોઢસો રૂપિયાથી શરૂઆત થાય છે, જેવી ફેન્સી જોઈએ એવી અલગ અલગ આવે છે. પ્રીમિયમ ક્વોલિટી, સાદી, ફેન્સી, ડાયમંડવાળી આવશે આ રીતની, સપ્ત પગલાવાળી આવશે. એ પછી આપણે હસ્તમેરાપનો રૂમાલ આવે છે. જ્યારે હસ્તમેરાપ થાય ને ત્યારે આ રીતનો રૂમાલ આવે છે, અલગ અલગ એમ્બ્રોઇડરી વર્ક આવે છે આમાં. એ પછી આવે છે આપણે છેડા કાંઠાનું કપડું. છેડા કાંઠાના કપડામાં બી અલગ અલગ રૂમાલ આવે છે, આ રીતના આવે છે, એમ્બ્રોઇડરીવાળા આવે છે, ગણપતિવાળા આવે છે, અને અત્યારે નવી ફેશનવાળા આવ્યા છે કે જે દોરાવાળા આવે છે, આ રીતના દોરાવાળા આવે. પછી સેથામાં સિંદૂર પરવા માટેની સિંદૂરદાની આવે છે, આ રીતની અલગ અલગ આ રીતની ખુલે. આમાં તમારે પચાસ રૂપિયાથી શરૂઆત થાય છે અને ત્રણસો રૂપિયા સુધીની અલગ અલગ આવે છે. આ ક્ષેત્રપાલનો પથ્થર આવે છે. વરરાજા અંગૂઠો અડાડે સારો એનો પગ પકડે અને રિવાજ મુજબ પૈસા માગે. દુલ્હન એન્ટ્રી માટેની સ્પેશિયલ ચુંદડી આવે છે, સાદી અઢીસો રૂપિયાથી શરૂઆત થાય છે. તમને એક પ્રીમિયમ વસ્તુ બતાવું, લગ્નની એન્ટ્રી માટે સારામાં સારી વસ્તુ છે.
અને જોઈ શકો છો તમે કે નીચે આ પ્રમાણેના સરસ મજાના જે લટકણિયા છે એ લાગેલા છે. તો સરે સરસ મજાની જે માહિતી છે શેર કરી, લગ્નની એ ટુ ઝેડ વસ્તુઓ છે ને તમને આ જગ્યાએ મળી જવાની છે. એમના જે ફાધર છે, જે દાદા છે, આપણા સાથે જોડાઈ ગયા છે. નમસ્કાર દાદા.
હા, અમારી દુકાન ઓગણીસો એકાવનથી ચાલુ કરી હતી મારા પિતાશ્રીએ, અને અમે લગ્નની તમામ આઇટમો રાખીએ છીએ.
ઓકે,
ફેન્સી, સાદી દરેક આઇટમો મળી જાય. હવનનો પૂજાપો, દરેક કોઈ બી ધાર્મિક કાર્યની દરેક વસ્તુ મળી જાય.
બરોબર
આ અમારે આ ત્રીજી પેઢી છે મારી, અને મારા પછી મારો દીકરો સંભાળે છે, ચોથી પેઢી.
બરોબર.
તમે વર કન્યા લાવો માત્ર અને બાકી જવાબદારી અમારી. પૂજા પો છે, ફેન્સી આઇટમ છે, એ જવાબદારી અમારી. વર કન્યા લાવો ખાલી બસ.
બસ ખાલી તમારા વરને કન્યાને લઈને અહીંયા આવવાના, કારણ કે અત્યારે છે ને ઘણા લોકોને ખબર નથી હોતી કે કઈ કઈ સામગ્રી ઉપયોગ કરવી. જસ્ટ ખાલી તમારે અહીંયા આવવાનું રહેશે, બાકી જવાબદારી ભાઈની રહેશે. બધી જ વસ્તુ તમને અહીંયાથી મળી જશે.
વરરાજા આવે ત્યારે કુંવારી કન્યા આ રીતના સામૈયો લઈને જાય છે. એમાં અલગ અલગ વેરાયટી છે. આમાં દોઢસો રૂપિયાથી શરૂઆત થઈને અલગ અલગ વેરાયટી આવે છે.
આ રીતના કંકુ પગલાના કાપડ આવે છે. આ સિવાય આપણે પાસે પાસે લગ્નની આઈટમ સિવાય માતાજીની ચુંદડીઓ છે, હવન સામગ્રી છે, સત્યનારાયણની કથા છે, કોઈ પણ જાતના ધાર્મિક પૂજાપા આપણે ત્યાં હોલસેલ અથવા રિટેલ બંને મળે છે. અને આપણે ઓગણીસો એકાવનથી આ પૂજાપાની લાઇનમાં મારા ફાધર અને ફાધર હું ચોથી પેઢી છું અને આ લાઇનમાં અમે ફેમસ થયા છે એના માટે કે અમારું ટ્રસ્ટ કે ભાઈ વિશ્વાસથી અમારા ગ્રાહક આવે છે અને સારી વસ્તુ આપશે, ખોટા ભાવ નહીં લે અને પ્રીમિયમ ક્વોલિટી આપીએ છીએ અમે.
બરોબર છે. તો હવે સરસ મજાની માહિતી છે સરે શેર કરી, એના માટે આપનો ખૂબ ખૂબ આભાર. હવે આપણા જે પણ દર્શક મિત્રો ગુજરાતના દરેક ખૂણેથી જોઈ રહ્યા, કોઈ અમદાવાદથી જોઈ રહ્યા, કોઈ ગાંધીનગરથી, કોઈ આણંદથી, ગુજરાતના દરેક ખૂણેથી આપણા દર્શક મિત્રો જોઈ રહ્યા હોય, તો આ બધી વસ્તુઓ લેવા ક્યાં ક્યાં આવવાની રહેશે? આપણા દર્શક મિત્રોને એડ્રેસ એ પ્રોપર એ શેર કરી દો.
આપણી દુકાન માણેક ચોકમાં આવેલી છે. માણેક ચોકમાં રાણીના હજીરા પાસે છે અમદાવાદમાં. અને બધી વસ્તુ આપણે પ્રીમિયમ રાખીએ છીએ અને કદાચ કોઈ ઓનલાઈન કહેશે, ઓનલાઈન બી આપણે એમના ઘરે પહોંચતી કરી આપીશું.
બરોબર છે. એટલે વિડીયોના વિડીયો કોલના માધ્યમથી કદાચ કોઈને ઘરે બેઠા જોઈતી હોય તો એ બધું ડિલિવરી ઓપ્શન ને બધું અવેલેબલ છે ને?
હા, ડિલિવરી ઓપ્શન અવેલેબલ છે.
બરોબર. તો મિત્રો, મેરેજ સિઝન અત્યારે ચાલી રહી છે અને જો તમારે મેરેજની આ બધી વસ્તુ ખરીદી કરવાની બાકી હોય ને તો એકવાર તમે અચૂકથી વિઝિટ કરજો. અને હા, બીજો ઓપ્શન સરે કીધો કે તમારે જો ઘરે બેઠા જોઈતી હોય ને તો વિડીયો કોલની ફેસિલિટી પણ અવેલેબલ છે. તો નીચે એના માટે નંબર અને પૂરું એડ્રેસ દેખાતો છે, એકવાર અચૂકથી તમે કોન્ટેક્ટ કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરી દે.
Thank you.